Junagadh પોલીસ અધિક્ષકની પ્રેરણાથી માંગરોળ શહેરમાં માનવતાની મહેક કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સમાજના સક્ષમ લોકો પાસે રહેલી બિનજરૂરી ચીજવસ્તુઓ જેવી કે કપડાં, બૂટ, ચપ્પલ, બાળકોના રમકડા, અભ્યાસ પૂર્ણ કરેલા પુસ્તકો, સૂકો નાસ્તો આ લોક ઉપયોગી માનવતાની મહેક કેન્દ્રમાં મૂકવામાં આવે તો જરૂરિયાતમંદ લોકો અહીંયા આવી સન્માનપૂર્વક પોતાની ઉપયોગિતા પૂર્ણ કરી શકે, એક સેવાકીય કાર્ય થાય તે હેતુથી જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ મેતવા દ્વારા એક પહેલ પોલીસ વિભાગ અને શહેરીજનોના સહયોગ દ્વારા માનવતાની મહેક કેન્દ્ર આજથી શરૂ કરવામાં આવ્યું છે.
ગયા નવરાત્રિમાં જુનાગઢ શહેર ખાતે માનવતાની મહેક, જરૂરિયાતમંદો પોતાની ચીજ વસ્તુઓ સન્માનપૂર્વક લઈ શકે અને જેમની પાસે સક્ષમ છે એવા લોકો ત્યાં વસ્તુ મૂકી શકે, આવા એક સંકલ્પના આજે માંગરોળમાં સાકાર થઈ. આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રીની તથા આદરણીય મામા સરકારશ્રી આને સાકાર કરવા માટે જેમનો સહયોગ રહ્યો છે એવા દાસારામ બિલ્ડર્સના ભાઈ શ્રી અરવિંદભાઈ અને સમગ્ર માંગરોળની જનતાની ઉપસ્થિતિમાં આજે આ ખુલ્લું કર્યું છે. જે લોકોને પોતાના સંતાનો, પોતાના પિતાશ્રી નાના મોટા સારા નરસા પ્રસંગોએ અહીંયા ચીજ વસ્તુઓ જેવી કપડાં, બૂટ, ચપ્પલ, ચોપડા, રમકડાઓ અથવા ખાવા પીવાની વસ્તુઓ આપી જાય તો એવા જરૂરિયાતમંદ લોકો પોતાની જાતે જ ત્યાંથી લઈ શકે આ માટેની એક વ્યવસ્થા છે. આ માંગરોળની જનતા દ્વારા જ શરૂ થયું છે અને ભવિષ્યમાં એ માંગરોળની જનતા માટે જ ઉપયોગી થશે. પોલીસ વિભાગ આમાં એક નિમિત્ત અને કડીરૂપ થયું છે, એ માટે હું માંગરોળની જનતાને ફરીવાર ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા અમારા એક કોઈને કોઈ એક વ્યક્તિ પ્રતિનિધિ રહેશે અથવા કોઈ નિવૃત્ત વ્યક્તિ હશે એવા રહેશે, જે માત્ર વ્યવસ્થા અહીંયા કરશે, જેથી કરીને કોઈ આનો દુરુપયોગ ન કરી જાય અને ખરેખર જે જરૂરિયાતમંદો છે એવા જ લોકો અહીંથી લઈ જાય. એની વ્યવસ્થા માટેની વ્યવસ્થા છે એ પોલીસ એની દેખરેખ રાખશે.
Prakash Lalwani, Divyang news, Mangrol, Junagadh.